ભાવનગર શહેર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે તે વણસતી જતી હોવાની ઘટનાઓ હવે રોજિંદી બની ગઈ છે. જો વાત કરવામાં આવે તો ભાવનગર શહેરના રૂવાપરી રોડ ઉપર આવેલ મહાકાળી વસાહતમાં તારીખ છ ના રોજ નરસિંહ જાદવ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેનું ગઈકાલે ચાર દિવસની સારવાર બાદ સરટી હોસ્પિટલમાં મોત નિપજતા નિપજતા તેના જે સગા સંબંધીઓ દ્વારા છે તેને જે આરોપીના મકાનો છે તેને આગ ચાપી દેવાની ઘટના સામે આવી છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. ભાવનગર શહેર જિલ્લાની જો વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી અહીંયા કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે તે વણસી હોવાની ઘટનાઓ હવે રોજિંદી બની ગઈ છે. ભાવનગર શહેરમાં આવારા તત્વો છે તે બેફામ લુખાગીરી કરતા શહેરમાં નજરે જ પડતા જોવા મળી રહ્યા છે. ભાવનગરની સેશન્સ કોર્ટમાં હજુ બે દિવસ પહેલા જ એક દારૂડિયાએ ધમાલ મચાવી હતી, તેની સાઈ હજી સુકાઈ નથી. ત્યાં ગઈકાલે રાત્રે ભાવનગર શહેરમાં થોડા દિવસ પહેલા એટલે કે તારીખ છ ને રવિવારના રોજ નરસિંહ જાદવ નામના વ્યક્તિ ઉપર શહેરના રૂવાપરી રોડ ઉપર આવેલ મહાકાળી વસાહતમાં હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં જેને લઈને હુમલા બાદ જે નરસિંહ જાદવ છે તેણે તેના શાળાને બોલાવ્યા હતા વિજય વાજાને, તેની ઉપર પણ આરોપીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને બંનેને ગંભીર ઈજા થતા ભાવનગરની શહેર ભાવનગર શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ગંભીર હાલતે તેઓ સારવાર દરમિયાન હતા. આ બાબતે ભાવનગરની ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં છ જણા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં સાગર ચૌહાણ, તેના પત્ની તથા સુનિલ ચૌહાણ, ભદ્રેશ ઉર્ફે ભદો, અજય ચૌહાણ સહિત બે મહિલાઓ એટલે ટોટલ છ લોકોની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ઘોઘા રોડ પોલીસ સ્ટેશન દ્વારા આજે આરોપીઓ છે તેની ધરપકડ કરીને તેમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. પરંતુ આટલેથી ન અટકતા ભાવનગરના જે લોકો છે, પોલીસ છે તેની કાયદોની વ્યવસ્થા ઉપર અથવા તો જે આજે રિકન્સ્ટ્રક્શનના નામે જે વરઘોડો કાઢવામાં આવે છે તેની ઉપરથી ભરોસો ઉઠી ગયો હોય તેવું લાગી રહ્યું છે. જે આરોપી જે છે તેના ઘરને આ જે મૃતક છે તેના સગાવાલાઓ દ્વારા આગ ચાપી દેવાની ગઈકાલે રાત્રિની ઘટના સામે આવી છે. તેના જે ત્રણ મકાનો છે તેને આગ ચાપી દેવામાં આવી હતી. જ્વલનશીલ પદાર્થ જે પ્રવાહી હતું તે છાંટીને તથા જે ભારે પથ્થરમારો કરીને તેના જે ઘરના કાચ છે તથા ઘરની જે સમગ્ર સામગ્રીઓ હોય તેને આગ ચંપી કરવામાં આવી હતી. આ બાબતે પોલીસ દ્વારા પણ જે ઘરને આગ ચાપી દેવાની જે છે તેની ઘોઘા રોડ પોલીસે ફરિયાદ નોંધી છે, જેમાં બાર લોકો વિરુદ્ધ નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે તથા અજાણ્યા લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ બાબતે ભાવનગરની ઘોઘા રોડ પોલીસ દ્વારા અમે જ્યારે તેમનો પીઆઈ એ એન દેસાઈનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તથા જે ઘરને આગ લગાવનાર જે આરોપીઓ છે તેમાં અત્યારે સાત થી આઠ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે, તેની પૂછપરછ હાલ ચાલી રહી છે અને કોઈ પણ આરોપીઓ હોય તેને છોડવામાં નહીં આવે, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હવે વાત અહીંયા એ ઉપસ્થિત થાય છે કે ભાવનગર શહેરમાં છેલ્લા લાંબા સમયથી જે કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ડામાડોળ બની છે, ભાવનગરમાં હવે એક નવી મોડેસ એમો ચાલુ થઈ હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગર શહેરમાં ગઈકાલે જ આરોપીના ઘરને આગ ચાપી દેવામાં આવી હતી. તેવી જ બે થી ત્રણ મહિના પહેલા પણ એક ઘટના સામે આવી હતી, જેમાં વડવા નેરામાં જ એક છરી મારી દેવાની ઘટના સામે આવી હતી. ત્યારબાદ જે ભોગ બનનાર છે તેના ઘરના લોકો દ્વારા, તેના સ્વજનો દ્વારા જે આરોપીનું ઘર છે તેને આગ ચાપી દેવાની ઘટના પણ સામે આવી હતી. હવે લાગી રહ્યું છે કે લોકોને પોલીસ ઉપરથી ભરોસો ઉઠતો જાય છે, પરંતુ જે કાયદો અને વ્યવસ્થા છે તે લોકોએ પણ હાથમાં ના લેવી જોઈએ. અહીંયા ગુજરાતમાં, ભારતમાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ છે, કાયદોને સજાનું કામ આપવાનું કોર્ટનું કામ છે. લોકો જે હાથમાં કાયદોને વ્યવસ્થા લઈ રહ્યા છે તે ખૂબ જ નિંદનીય છે. હવે જોવાનું રહ્યું કે આપ જે આ મારી પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો, આપ જે સ્ક્રીન ઉપર દ્રશ્ય જોઈ રહ્યા છો, આ આરોપીનું જ આ એ જ ઘર છે, આ તેની સામગ્રી છે બધી કે જે વેરવિખેર થઈ ગઈ છે, તેને આગ ચાપી દેવામાં આવી છે, તેનો જેટલો સામાન છે તેને આગ ચાપી કરી દેવામાં આવી છે. આ બાબતે અમે સિટી ડીવાયએસપી નું પણ એક નિવેદન સામે આવ્યું છે, જાણો શું કહી રહ્યા છે ભાવનગર શહેરના city D Y S P R R Singhal.
આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આવેલ અ, રૂવાપરી એરિયાના અ, મહાકડી વસે વસાહતમાં આગજનીનો બનાવ બનેલ, અ, જેની હકીકત એવી છે કે ગઈ છ તારીખે આ કામે જે ફરિયાદી જે છે તેની ફરિયાદ હકીકત એવી હતી કે તેના બનેવી નરસિંહભાઈને અ, આ કામે જે આરોપીઓ જે છે સુનિલ અને બીજા તેના અ, ત્રણ ભાઈઓ અને બે તેની વાઈફ, બંને ભાઈની, આમ કરીને છ આરોપીઓ એકસંપ થઈ અને નરસિંહભાઈને માથાના ભાગે ઈજા કરેલી અને આ નરસિંહભાઈ અ, સરટી હોસ્પિટલમાં અ, દાખલ થયેલા અને આજે અ, સાંજના સમયે તેનું મૃત્યુ નિપજ્યું હોય અ, તેની દાજ રાખી અ, ફરિયાદી પક્ષવાળા અ, જે અમ, ઈસમો જે છે તે એકસંપ થઈ અને એક્ટિવા તથા બીજા વાહનોમાં આવી અને આરોપી સુનિલ અને બીજા જે છે તેના ભાઈઓ એના મકાનને આગજની અ, કરેલી છે. આ કામે અ, અ, જે અ, પોલીસ દ્વારા એફએસએલની ટીમ સ્થળ પર બોલાવવામાં આવેલી છે. તેમજ આ બનાવમાં અ, જે એક્ટિવા વપરાયેલું છે તેનો નંબર લોકેટ કરી અને આરોપીને અ, વહેલી તકે જબ્બા જબ્બે કરવામાં આવનાર છે. આરોપીઓ હાલમાં જે એક્ટિવાના નંબર ઉપરથી કરચલિયાપરા વિસ્તારના હોય ત્યાં એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ દ્વારા કોમ્બિંગ કરી અને આરોપીને વહેલી તકે અ, અ, અટક કરવામાં આવનાર છે.
સાહેબનો ફોન. હમ. સાહેબ, કેટલા ઘરોમાં આગ લગાવવામાં આવી છે અને આગ લગાવવા માટે તેને કયો પદાર્થ વાપરવામાં આવ્યો?
અ, આ જે છે આરોપીના અત્યારે અ, આરોપી જેલમાં હોય, આરોપીના ઘરે કોઈ બી ઈસમ હતા નહીં અને મકાન બંધ હતા, તો જે ત્રણ મકાનને જે છે એ આરોપીના ત્રણ મકાનને અ, અ, આગજનીનો બનાવમાં લીધેલા છે અને અ, હાલમાં જે કોણસા જ્વલનશીલ પદાર્થ આમાં ઉપયોગ કર્યો છે તેના માટે એફએસએલની ટીમ અ, બોલાવવામાં આવેલી છે.
સાહેબ, મારામારી થવાનું કારણ શું?
મારામારીમાં જે આ નરસિંહભાઈ જે છે તે આ આ જે વિસ્તારની અ, અ, જે ગલી જે છે તેની પાછળની જ ગલીમાં રહે છે. આરોપી સુનિલ અને અ, અ, તેના ભાઈ અજયને એના કહેવાનું હતું કે તમે અવારનવાર અમારી જે છે એ વોચ રાખો છો અને જુદી જુદી અમે જે કરીએ છીએ તેની માહિતી બીજાને આપો છો. અ, એનું મનદુખ રાખી તેને માથાના ભાગે ધારિયા જેવા તીક્ષ્ણ હથિયારથી ઈજા કરેલી હતી.
તો આ હતા ભાવનગરના city D Y S P R R Singhal, કે જેમનું કહેવું છે કે આરોપી દ્વારા જે આ જે આરોપી છે તેના ઘરનાને આગ ચાપી દેવાની ઘટના પ્રકાશમાં આવી છે, તેની હાલ અમે તપાસ કરી રહ્યા છીએ. ત્યારબાદ અમે પૂછવામાં આવ્યું હતું કે શા માટે આગ લગાડી દેવામાં આવી, ત્યારે તેમનું કહેવું હતું કે જે મૃતક છે તે આરોપીના ઘર પાસેથી નીકળતો હોય અને તેઓને શંકા હોય કે કોઈ બાબતને લઈને જે આ જે મૃતક છે તે અમારી અંગત માહિતી કોઈને શેર કરી દેતો હોય. આ બાબતે અમે જ્યારે ફરિયાદ દાખલ જે થઈ છે તેવું લખવામાં આવ્યું છે કે રાત્રે આઠ વાગ્યે આ જે મૃતક નરસિંહભાઈ છે તે સાગરના ઘરે ગયેલ હોય, જેથી સાગર તથા તેના ભાઈઓને વહેમ શંકા ગયેલ કે અમારા ઘરની અંગત પ્રવૃત્તિની બહાર જઈને બાતમી આપે છે, તો એવી શું બાતમી હોઈ શકે કે જે આ મૃતક છે તે અંગત બાતમી આપતા હોય. ત્યારબાદ અમે જે મૃતક છે તેના ભાઈ છે તેની સાથે વાત કરવામાં આવી હતી. જાણો શું કહી રહ્યા છે તેના ભાઈ.
ત્યારે બનાવ બન્યો એવો છે, જુગારમાં મારો ભાઈ રમવા ગયો ને પછી એ લોકોએ પૂરીને માર્યો.
અચ્છા, કોના ઘરે જુગાર રમવા ગયા હતા?
એ સાગરભાઈના ઘરે જુગાર ચાલુ હોય છે.
ઓકે, ક્લબ ચલાવે છે?
એ પહેલેથી હાલતી હશે ક્લબ, અમને તો ખબર નથી એ બારેમાં, પણ મારો ભાઈ રમવા ગયો અને માર્યો એને બધાથી ભેગો થઈ.
અચ્છા, શું કામ માર્યો, શું કારણ હતું?
કારણ તો એવું છે કે એવું તો કાંઈ ખ્યાલ નથી, પણ પૂરીને મારવા મળે એ લોકો પૈસા માંગતા હોય કે ન માંગતા હોય કાંઈ.
અચ્છા.
એ બનાવ કેટલા દિવસ પહેલા બન્યો હતો?
એ બનાવ રામનવમીના દિવસે બનાવ બન્યો, સાંજે આઠ સાડા આઠ આઠ વાગે.
કેટલા જણા હતા મારવામાં, ખ્યાલ?
મારવામાં તો એ ત્રણ ચાર ભાઈઓ છે એ, અને બે ત્રણ એની વહુ છે અને એની મા છે, અને બીજા બધા બહારના છે, એ તો કાંઈ ખબર નથી મને એટલી બધી.
આ બનાવ કઈ જગ્યાએ બન્યો છે મારામારીનો?
બનાવ રૂવાપરી રોડ એક્સેલની આલા ગણેશ મહાકાળી વસાવટ, બરોબર ના બનાવ બન્યો છે. ના એનું ઘર છે મારા ભાઈનું.
હાલ અત્યારે શું થયું છે?
અત્યારે આજ આજ તો અત્યારે ફેલ થઈ ગયો છે મારા ભાઈનો.
તમારી માંગણી શું છે હવે?
માંગણી તો મારી કાંઈ હતી કે ન્યાય મળે એટલી માંગણી છે.
તો આમ હતા મૃતક નરસિંહભાઈ જાદવના ભાઈ, કે જે મૃતક નરસિંહભાઈ જાદવના મોટા ભાઈ, જેનું કહેવું એવું છે કે મારો ભાઈ જે છે મૃતક નરસિંહ તે આ સાગરના ઘરે જુગાર રમવા ગયો હતો. તેઓ લાંબા સમયથી ત્યાં જુગારનો અડ્ડો ચલાવી રહ્યા છે, તેના ઘરે જુગાર રમવા ગયો હતો. તે બાબતે કોઈ બોલાચાલી થઈ હશે અને તેમાં તેને રૂમમાં પૂરીને માર મારવામાં આવ્યો હોય તેવું મને લાગી રહ્યું છે. આ બાબતે પણ જ્યારે આ ઘટના બની તે સમયે મૃતક જે નરસિંહભાઈ છે તેના પત્નીનું પણ એક વિડીયો સામે આવ્યો છે. આપણે સાંભળીએ શું કહી રહ્યા છે તેમના પત્ની.
એ એના ઘરે જુગાર રમાડે છે એ ત્રણેય ભાઈઓ, સાગર ને એ ને એના ઘરે રમવા ગયા હતા એ તો એના કાંક માથાકૂટ થઈ તો રમીને પાછા વી આવ્યા ને પાછા ગયા ને તો એના ઘરના એ બધા થઈને ભેગા થઈને માયરા બૈરા એને બધાએ.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો કેટલા બધા હતા, ત્રણ ભાઈઓ હતા, એની ત્રણેયની વહુ હતી, એની મા હતા, એ બધા હતા.
ને અત્યારે આ ભાઈ જે છે એને કઈ જગ્યાએ લાવ્યા છે?
એને માથામાં ધાર્યું મારી દીધું છે ને પગમાં મારી દીધું છે.
ભાઈની હાલ ભાઈની હાલત કેવી છે?
એની હાલત નથી સારી ને મારા ભાઈને એકને માર્યું છે
આ લોકો કઈ જગ્યાએ જુગાર રમાડે છે?
એના ભિસ્સામાં જ તે.
તો આ હતા મૃતક નરસિંહભાઈ જે જાદવ છે તેમના પત્ની, તેમનું પણ કહેવું છે કે મારા જે પતિ છે તે આ સાગરના ઘરે જુગાર રમવા ગયા હતા અને ત્યાં જ કોઈ બાબતે મનદુખ થયું હોય તેને લઈને તેની ઉપર હુમલો કરી દેવામાં આવ્યો છે. જુગાર રમીને ઘરે પરત પણ આવી ગયા હતા, પછી પરત ત્યાં ગયા હતા ત્યારે તેમના જે સાગર છે, સુનિલ છે તથા તેના વાઇફ છે, તેના માતા છે, તે ચારેય ભાઈઓએ આની ઉપર હુમલો કરી દેવામાં આવ્યો છે. એક તરફ પોલીસના ભાવનગર શહેરના સિટી ડીવાયએસપી એવું કહી રહ્યા છે કે કોઈ અંગત બાતમીને લઈને આપી રહ્યા છે, જ્યારે ઘરનો જે સ્વજનો છે તેનું નિવેદન પણ અલગ આવી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે ખરેખર આ ઘટનામાં આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, તેમાં સાચું કોણ, પોલીસ સાચી કે પછી જે મૃતક છે તેના ઘરના સાચા? આ બાબતને લઈને હવે ઉચ્ચ પોલીસ અધિકારીઓ આગામી સમયમાં શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. Yashpalsinh Chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.